પાડી અને અદૃશ્ય થઈ ગયા. હવે કોઈ મદદ કરતું નથી. એટલે રાજા ઊભો થઈને બોલ્યો, આ કામરૂ દેશમાં છે કોઈ દેવી દેવતા, પીર પેગંબર કે મને જીવતો બહાર કાઢી શકે? તો હું તમે જેમ કહેશો તેમ કરવા તૈયાર છું. આવું વચન હું વીર વિક્રમ આપું છું. રાજાનો અવાજ કોઈએ ન સાંભળ્યો, પણ માખણિયા ડુંગરવાળી મેલડી માતાએ સાંભળ્યો અને તે રાજાને સામે આવીને પ્રગટ થયા. મેલડી માના પગના ઘૂઘરા વાગ્યા અને 1200 ભૂતાવળ ભાગવા લાગી. માતાજીને જોઈ રાજા બોલ્યો, હે માતાજી, તમે કહેશો એમ હું કરીશ, પણ મને આ વાવમાંથી બહાર કાઢો. આ સાંભળી મેલડીમાં બોલ્યા, હે રાજન, તું વચન આપે છે ને, એટલે હું તારો વાળ પણ વાંકો નહીં થવા દઉં. આમ કહી મેલડીમાએ રાજાને બહાર કાઢ્યા. ત્યારે રાજાએ માતાજીને નમન કરીને પૂછ્યું, બોલો માતાજી, હું તમારી માટે શું કરી શકું? ત્યારે મેલડીમાએ જવાબ આપ્યો, હું મડા ખાઉં મેલડી, મારે તારા કાળજાનો ભોગ જોઈએ. ત્યારે વિક્રમ રાજા પોતાની કટારીથી કાળજું કાઢવા જાય છે. તે મેલડીમાં બોલ્યા, નાના વિક્રમ, આજે નહીં, બરાબર એક વર્ષે ગઢ રૂખિયા મસાણમાં આવજે, ત્યારે હું તારું કાળજું ખાઈશ. ભલે માડી ભલે, એમ કહી રાજા પોતાના રાજમાં આવે છે. આમ કરતા કરતા સમય ગયો અને કાળી ચૌદસની રાત આવી. વિક્રમ રાજા કટાર લઈ તૈયાર થઈ ઉજ્જૈનની ભવરી બજાર તરફ નીકળ્યો. ચાલતા ચાલતા ઉજ્જૈનના ઉગમણા દરવાજે આવે છે. ત્યાં ચાર જોગણી હાથમાં ખપ્પર લઈને ચાલી આવે છે. આને જોઈ વિક્રમ રાજા બોલ્યા, હે જોગમાયા, કોણ છો તમે અને ક્યાં જાઓ છો? જોગણી બોલ્યા, વિક્રમ, તારા ઉજ્જૈનમાં જઈએ છીએ. તારી ઉજ્જૈન નગરીની ભવરી બજારમાં સાતમા માળે ઝરૂખે હાથી પગા ઢોલિયા ઢાળી સિયાવાન સૈયણ નામની બાઈ મારા મંત્રો પઢે છે અને આ ખપ્પર રોગ દોગના છે, જે તારી આ ઉજ્જૈન નગરીમાં ઠાલવી નાખીશું, જેથી 6 મહિના સુધી તારી ઉજ્જૈન નગરીમાં માણસો મર્યા જ કરશે. આમ તારું નગર જીવતું જાગતું મસાણ બનશે અને તારી નગરી ઉજ્જડ થશે. આ સાંભળી વિક્રમ રાજા ખૂબ દુઃખી થાય છે અને માં મેલડીને યાદ કરે છે અને કહે છે કે હે ખપ્પર જોગણિયું, તમે અહીંથી એક પગલું પણ આગળ વધો તો તમને માં મેલડીની આણ છે. આમ ચારેય જોગણિયું પથ્થર બની ગઈ અને વિક્રમ રાજા ગઢ રૂખિયા મસાણમાં આવ્યા. મસાણના ઉગમણા દરવાજે કાળ ભૈરવ અને માં કાળકા બેઠા છે. કાળકામાં જાણતા હતા કે રાજા વિક્રમ માં મેલડીને કાળજું દાનમાં આપવા જાય છે અને જો કાળજું નીચે જમીન પર પડશે તો માતાજી દાન નહીં સ્વીકારે અને રાજા ફરી સજીવન નહીં થઈ શકે. એટલે કાળ ભૈરવને માણસનું રૂપ લઈ રાજાની પાછળ છુપી રીતે મોકલ્યો અને કહ્યું કે જાઓ કાલ ભૈરવ, વિક્રમ જ્યારે કાળજું કાઢે ને ત્યારે તમે ઝીલી લેજો અને માં મેલડીને આપી દેજો.
હવે આ બાજુ મહેલમાં એવું બન્યું કે વિક્રમને ઘણી રાણીઓ હતી. એમાંથી સાથુરા નામની રાણી ઘણી ચતુર હતી. એને થયું કે મારા સ્વામી આજે કાળી ચૌદસની રાતે ક્યાં જાય છે એ મારે જાણવું છે. એની ખાતરી કરવા રાણી સાથુરા પુરુષનો પોશાક પહેરી હંસલો ઘોડો લઈ નીકળી પડ્યા. ઘોડાના ડાબલા સિપ્રા નદીમાં પડ્યા એટલે બાબા બાળીનાથ બહાર આવી ત્રણ મંત્રો બોલ્યા અને રાણી અને ઘોડા સાથે શિપ્રા નદીમાં પથ્થર બનાવી નાખ્યા. આ બાજુ વિક્રમ રાજા મસાણમાં આવ્યા. સામે માં મેલડી ચાલતી આવે છે. માના છૂટા વાળ છે, શરીર પરથી લોહી નીકળે છે, જાણે કોઈને ખાતી હોય એવું માં મસાણી મેલડીનું બિહામણું રૂપ છે. માં મેલડીના એક હાથમાં છરી છે અને બીજા હાથમાં ખપ્પર છે.